Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બંગાળની ફેમસ મિષ્ટી દહીં બનાવીએ. ગરમીમાં ઠંડુ અને મીઠું દહીં ખાવાનું મન થાય તો આ રીતે સહેલાઈથી આપણે મિષ્ટી દહીં બનાવીને ખાઈ શકાય. તો ચાલો રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે ઘરમાં એકદમ સહેલી રીતથી બેંગોલી મીઠાઈ મિષ્ટી દહીં બનાવીશું. તો આ મિષ્ટી દહીં આપણે એકદમ સરસ અને ઘાટું એવું ક્રીમી બનાવવાનું છે. તો મેં છે ને એક લીટર દૂધ લીધું છે અને આ છે ને દહીં લીધું છે. આ દહીંને છે ને આપણે દૂધમાં એડ કરીને દૂધને છે ને આપણે જમાવવાનું છે. તો પહેલાં છે ને આ દહીંને એકદમ સરસ આપણે ક્રીમી બનાવવાનું છે. તો અંદરનું જે પાણી હોય ને એ કાઢી નાખશું આપણે. તો આ રીતે એક ગળણી લઈશું અને નીચે એક બાઉલ લીધું છે. તો એમાં છે ને આ રીતે આપણે દહીંને થોડી વાર રાખી દઈશું. આ દૂધ છે ને એને મેં ગેસ ઉપર રાખી દીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. તો એક ઉફાણો આવે ને ત્યાં સુધી આપણે સરસ ગરમ કરવાનું છે. આપણું દૂધ છે ને એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આ દૂધને આપણે સાઈડ ઉપર લઈ લઈએ. આપણે મિષ્ટી દહીં બનાવી છે તો એમાં આપણે ખાંડનો ઉપયોગ આપણે કરી છીએ. તો ખાંડને છે ને એમનેમ નથી એડ કરવાની. આપણે છે ને એક પેન લીધું છે અને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આ પેનમાં છે ને આ રીતે આપણે ખાંડ એડ કરશું. આમાં પાણી કે કાંઈ એડ નથી કરવાનું. આ સો ગ્રામ જેટલી ખાંડ છે એક લીટર દૂધમાં. આ ખાંડમાં આપણે કાંઈ પણ એડ કર્યું નથી, સીધી આપણે પેન ઉપર ખાંડ જ એડ કરી છે. તો આને છે ને આ રીતે જ આપણે ખાંડને ઓગાળવાની છે. આ ખાંડને આપણે બ્રાઉન જેવી એટલે કે કેરેમલાઇઝ જેવી કરી નાખશું. અને જ્યારે આ આ રીતે આપણે પેનમાં છે ને ખાંડ ઓગાળી છે ત્યારે એકદમ ધીમો તાપ રાખવાનો. તમે જોઈ શકશો ખાંડ એકદમ સરસ આપણી પીગળી ગઈ છે. તો એક જ સેકન્ડ માટે આપણે પાછું બે મિનિટ આ રીતે રાખશું એટલે કલર એકદમ સરસ આવી જાય.
હવે છે ને આપણે દૂધ ગરમ કરેલું છે ને એને આપણે એડ કરી દઈશું. પણ ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આ દૂધ એ આપણું ગરમ છે અને આપણી ખાંડ પણ એકદમ સરસ ગરમ છે તો ઝાગ આવવાની શક્યતા રહે, તો ઉડે આ બધું. તો એકદમ આ રીતે તરત જ હલાવવાનું અને ગેસની આંચ ધીમી રાખવાની. હવે છે ને આપણી ખાંડ દૂધમાં એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે છે ને આપણે ગેસ બંધ કરશું ને આપણે દૂધ ગરમ કરેલું છે ને એમાં એડ કરી દઈશું. આપણું છે ને મિષ્ટી દહીં માટેનું દૂધ આપણું સરસ મજાનું તૈયાર છે. તો આ દૂધને છે ને આપણે ઠંડુ કરવા દઈશું. આપણું દૂધ છે ને સરસ ઠંડુ થઈ ગયું છે. તો આંગળી આપણી ટચ થાય ને એટલું આપણે ઠંડુ કર્યું છે. આપણે છે ને દહીં જે લીધું હતું એમાંથી આપણે બધું પાણી કાઢી લીધું છે અને એકદમ સરસ આપણે લચકો બનાવી નાખ્યો છે. આ જ આપણે પાણી વગરનું દહીં આપણે આ દૂધમાં મિક્સ કરવાનું છે. તો એક ચમચી આમાં દહીં લઈ અને ખૂબ ફેટી લઈશું દહીંને. આપણું દહીં છે ને જો એકદમ સરસ આપણું ક્રીમી દહીં થઈ ગયું છે. તો આ દહીંને આપણે છે ને આ દૂધમાં એડ કરી દઈશું અને છે ને આ વિસ્કરથી મદદથી આપણે એકદમ સરસ ફેટી લેશું દૂધને. મારી રેસીપી હંમેશા એકદમ સહેલી અને ટેસ્ટી રેસીપી હોય છે. જો તમને મારી રેસીપી ગમે ને તો કોમેન્ટમાં મને જરૂરથી લખજો કે તમને કેવી લાગી અને તમે કયા સિટીમાંથી મારો વિડીયો જોવો છો તે પણ મને જરૂરથી જણાવજો. આપણે છે ને આ મિષ્ટી દહીં બનાવવાનું છે, તો એના માટે છે ને માટીની એક મેં હાંડી લીધી છે. તો હંમેશા છે ને મિષ્ટી દહીં બંગાળમાં આ રીતે માટીની હાંડીમાં જ મળે છે. અને એ નાની નાની છે ને કુયડી પણ લીધી છે, તો આપણે એમાં પણ જમાવશું. હવે આપણું દૂધ છે ને એ માટીના હાંડીમાં એડ કરી દઈશું.
અત્યારે છે ને ગરમીની સિઝન છે ને, તો આપણે નોર્મલ આ રીતે સિલ્વર ફોઇલ કાગળ લગાવી અને રાખશું તો પણ ચાલશે. અને જો ઠંડીની સિઝન હોય તો દહીં જમતા વાર લાગે છે, તો તમે ગરમ ટોવેલ હોય કે કંઈ ગરમ કપડું હોય એમાં વીંટાળી દેવાની હાંડીને, એટલે છે ને એકદમ સરસ તમારું દહીં પોળા જેવું જામી જશે. આ નાની કુલ્લડ છે ને એની ઉપર પણ આ રીતે આપણે સિલ્વર ફોઇલ કાગળ લગાવી દઈશું. અને છે ને ઉપર ઢાંકી દઈશું આ રીતે. આ મિષ્ટી દહીં આપણે જમાવવા માટે રાખ્યું છે, તો આને ચારથી પાંચ કલાક માટે રૂમ ટેમ્પરેચર ઉપર આ રીતે જ આપણે રાખશું. આ દહીં જામી જાય ને પછી આપણે કલાક ફ્રીજમાં પણ રાખી દઈશું. આપણું દહીં છે ને સરસ જામી ગયું, પછી મેં બે કલાક માટે ફ્રીજમાં રાખ્યું છે. આ મિષ્ટી દહીં છે ને આપણે ફ્રીજનું ઠંડુ જ ખાવાની મજા આવે છે. તો આપણે ખોલી લઈએ હવે. એકદમ સરસ જામી ગયું છે. જો આપણે છે ને નાની કુયડી પણ ખોલી લઈએ. હવે છે ને આપણે ચમચાની મદદથી કાઢીએ દહીં. એકદમ સરસ પોળા જેવું દહીં જામ્યું છે. આપણે આ નાની કુયડીમાં જમાયું છે ને એને પણ આપણે ચેક કરી લઈએ. તો એકદમ સરસ ટેસ્ટી આવું આપણું મિષ્ટી દહીં તૈયાર થઈ ગયું છે. આપણે છે ને ઘરે એકદમ સરસ અને ટેસ્ટી એવું આપણે મિષ્ટી દહીં બનાવ્યું છે. જો મારું આ મિષ્ટી દહીંની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ મિષ્ટી દહીંની રેસીપી તમને કેવી લાગી. Thank you.